ડીજીપી સરે જે આદેશ કર્યા એ મુજબ અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને માર્ગદર્શન સૂચના આપી એ મુજબ ટોટલ ચૌદસો આરોપીઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવેલું છે કે જે લોકો શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓ તથા વારંવાર જે લોકો ગુનાહિત કૃત્યો કરતા હોય અને ટપોરી લોકો હોય, જેમને અગાઉ પાસા થઈ હોય, જેની ગુજસીટોક થઈ હોય, આવા તમામ આરોપીઓ જે છે એનું લિસ્ટ તૈયાર કરી દીધેલું છે. તે ઉપરાંત ત્રણસો ને પચાસ જેવા હાર્ડકોર જે ઈસમો છે એનું પણ લિસ્ટ કરી દેવામાં. તે ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચમાં પિસ્તાલીસ અને બીજા જે ઝોન છે બધા લેવલે ટોટલ સો એક વ્યક્તિઓને રાઉન્ડ અપ કરી અને એને લાવી અને એને કડક ભાષામાં પૂછપરછ કરીને આગવા અંદાજથી એની સાથે કાર્યવાહી કરવામાં આવેલ છે. તથા તે ઉપરાંત જે લોકો આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને જે લોકો કહેવાતા બોગસ પત્રકારો છે અને જે લોકો પબ્લિકને રંજાડે છે એવા સાઠ ઈસમો વિરુદ્ધ પણ ગુનાઓ દાખલ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત આ જેટલા પણ ઈસમોનું લિસ્ટ છે એની તમામની મિલકતોની, પછી એના વીજ કનેક્શનોની, તેના બેંક એકાઉન્ટની, તેના આધાર કાર્ડ, પાન કાર્ડ અને એની તમામ એ ટુ ઝેડ માહિતી એકત્ર કરવામાં આવી રહી છે અને ડેટાબેઝ તૈયાર કરવામાં જેમ જેમ એની અંદર ડિટેલ માહિતી મળે છે એમ કાર્યવાહી ચાલુ કરી દીધી છે. એ એના અંતર્ગત રાહુલ એપાર્ટમેન્ટનું ઉધનામાં મકાન પાડી દીધેલું છે. પછી અઠવાની અંદર સજ્જુ કોઠારી અને લાલગેટની અંદર જે છે સમીર માંડવો કે જેઓ ખૂબ જ ગંભીર પ્રકારના આરોપીઓ છે, એના અત્યાર સુધીમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવેલા છે. અને આની સતત અમારી ટીમો પીસીબી, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને તમામ ટીમો અત્યારે ફરી રહી છે, માહિતી એકત્ર કરી રહી છે. જેની માહિતી વેરીફાઈ થાય છે એનું તરત જ એના ઉપર એક્શન લેવામાં આવે છે અને આ એક્શન સતત ચાલુ જ છે. આ જે સો કલાકનો સમયગાળો છે દરમિયાનમાં મહેરબાન મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા અઢાર ઈસમોની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. અને આ એવું નથી કે અત્યારે ટૂંકા ગાળા માટે જ આ પ્રવૃત્તિ ચાલશે. હવેથી જે લોકો કોઈ પણ આવા ગંભીર ગુનાઓ કરશે, લોકોને રંજાડશે, જે લોકો એરિયામાં પોતે ડોમિનન્ટ ઊભું કરવાનો પ્રયત્ન કરશે, આવા તમામ લોકોનું એ ટુ ઝેડ માહિતી મેળવી અને ભવિષ્યમાં પણ એની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે મહત્વની કાર્યવાહી એટલા માટે કહી શકાય કે જે રીતે જાહેરમાં લોકોને હેરાન કરતા હતા અને સોશિયલ મીડિયા પર પણ આ લોકો આવો રોફ જમાવતા હતા, એવા સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે, તો એ કઈ રીતે?
જે લોકો સોશિયલ મીડિયાની અંદર રીલ બનાવીને લોકોમાં ભયનો માહોલ ઉત્પન્ન કરતા હતા એવા એકવીસ વ્યક્તિઓને લાવી અને એના એકાઉન્ટ ડિલીટ કરવાની કાર્યવાહી પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ છે.
सर्बिया के घने जंगलों में इंटरनेशनल माफिया का राज है। हर तरफ सुरक्षा के कड़े इंतजाम किए गए हैं, क्योंकि आज यहां उस खास हथियार का सौदा होना है जिससे पूरी धरती कांप उठेगी। और यह सौदा यूरोपोल की पुलिस के चीफ और रशियन माफिया निकोलस डियो के बीच होने जा रहा है।
निकोलस डियो आ रहा है।